Audio Jungle.
Johar tribal news channel પર આપનું સ્વાગત છે. ભાદરવી પૂનમના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું. તલોદ. બોલો મારી અંબે જય જય અંબે ના ગગનભેદી નારાથી ગુંજી ઉઠી છે. ત્યારે લાખો માહી ભક્તો અવિરતપણે અંબાજી પગપાળા જઈ રહ્યા છે. શણગારેલા રથ અને ડીજેના સાઉન્ડ સાથે અંબાજી દૂર છે જાવું જરૂર છે ના ગરબા સાથે હૈયે ઉમંગ સાથે થાક્યા વગર અંબાજી તરફનો રસ્તો કાપી રહ્યા છે. શ્રદ્ધાળુ પણ અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. માર્ગો પર સતત પદયાત્રીઓનો પ્રવાહ ચાલી રહ્યો હોય એક તરફનો માર્ગ પદયાત્રીઓથી ઉભરાઈ ગયો છે. માઈ ભક્તોની સેવા માટે અનેક જગ્યાએ વિસામા પણ શરૂ કરવામાં આવ્યા છે. આ વિસામામાં સવારે ચા નાસ્તો, બપોરે અને સાંજે જમવાનું તેમજ રાત્રિ રોકાણની વ્યવસ્થા કરાઈ છે. અનેક વિસામામાં મોબાઈલ રિચાર્જ અને મેડિકલની પણ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. જેમ જેમ ભાદરવી પૂનમ નજીક આવી રહી છે તેમ યાત્રાળુઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. રિપોર્ટ.